નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હવાઈ હુમલો ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે અમેરિકાના ત્યારે હવાઈ હુમલામાં ત્યારે ચુમ્મોતેર લોકોના મોત, એકસો એકોતેર ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યમનના ત્યારે રાસ એવા સેલ તે બંદર યુએસ ત્યારે હવાઈ હુમલામાં ઓછામાં ઓછા ચુમ્મોતેર લોકો માર્યા ગયા છે અને ત્યારે મિત્રો એકસો એકોતેર લોકો ઘાયલ થયા છે. આ માહિતી ત્યારે યમનના સક્રિય હુતી બળવાખોરો ત્યારે મિત્રો બળવાખોરો દ્વારા આપવામાં આવી છે. જો કે મિત્રો જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ હુમલો ગુરુવારે મોડી રાત્રે ત્યારે ત્યારે મિત્રો આ હુમલો ગુરુવારે મોડી રાત્રે થયો હોય ત્યારે ત્યારે મિત્રો જણાવી દઈએ કે જ્યારે લોકો બંદર પર કામ કરી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.